વંશ વારસો એ બહુ મોટી વાત છે પ્રિયજનો ભગવાનના તમે દૈવી અંશ હો તો તમે ભાગ્યશાળી કહેવાઓ પણ પવિત્ર વંશમાં તમને જન્મ મળે તો તમે મહાભાગ્યશાળી કેવા પ્રત્યેક બાળક કા જન્મ ભગવાન કી ઈચ્છા હોતા ઓર હૈર ભગવાન કા ચિદાંશ હૈ प्रत्येक बालक एक संभावना के साथ जन्म लेता है हर एक बालक के अंदर कुछ न कुछ संभावनाएं भगवान ने रखी हुई है उसका अगर योग्य पोषण किया जाए तो उस बालक में से वो संभावनाओं को निश्चित रूप से निखारा जा सकता है बहुत सुंदर उक्ति है घनी बड़ी बार मेरा प्रवचन में कहता हो छू सुशीलो मातृपुण्य પિતૃપુણ્ય ચાતુર અવદારમ વંશ પુણ્ય આત્મપુણ્યે ભાગ્યવાન તમારા અંદર અગર સુશીલતા છે તમારો સ્વભાવ સારો છે તો એ માતાનું પુણ્ય છે તમારા અંદર અગર ઇન્ટેલિજન્સી છે તમે ચતુર છો બુદ્ધિ તમારી સારી છે પિતાનું પુણ્ય છે તમારા અંદર અગર ઉદારતા છે અને યાદ રાખજો ઉદારતા એ શ્રેષ્ઠ ગુણ છે કારણ કે જે વ્યક્તિમાં ઉદારતા હોય એ જ વ્યક્તિ પ્રેમ કરી શકે અને જે વ્યક્તિ પ્રેમ કરી શકે એ જ વ્યક્તિ ભક્તિ કરી શકે અને જે ભક્તિ કરી શકે એ જ ભગવાનને પામી શકે ઉદારતા યાની જહા દેને કા ભાવ ભગવાન ભી કા પ્રગટ હોય જ્યાં ઉદારતા નંદરાયજી કે કે ઉદારતા આપે એને જશોદા કહેવાય જસ લે એને જશોદા ન જે સર્વને આનંદ આપે એ નંદરાયજી એ યશોદાજી જસ આપે છે વિશુદ્ધ સત્વમ વસુદેવજી અને જેમાં વિશેષ દિવ્યતા છે દેવકીજી આ બધા આપવા વાળા ગુણો વાળા વ્યક્તિઓ છે અને ભગવાનના ઇર્દ ગિર્દ પણ જે તત્વ વિરાજમાન છે એ પણ આપવા વાળા છે ગાય એ પરોપકાર ગાય પોતાનું દૂધ ખાલી એના વાછરડાને ના આપીને એ જનજનને પ્રદાન કરે છે એટલે જ ગાય વિશ્વસ્ય માત્ર રહે એ વિશ્વની માતા છે એનું દૂધ એ ખાલી હિન્દુઓને જ જાય

અંદર એવું કહેવાય છે કે આઈ વોન્ટ હેપીનેસ એમાંથી તમને હેપીનેસ મળે પણ ભક્તિમાર્ગમાં આની વાત નથી આ ડાયલ્યુટ કરવાની વાત છે આઈ વોન્ટ હેપીનેસ ને આસ આઈ બિલોંગ ટુ હેપીનેસ આઈ બિલોંગ ટુ કૃષ્ણ who હિમસેલ્ફ is happiness એન્ડ bliss આયને નાશ નથી કરવાનો ડાયલ્યુટ કરવાનો છે મિશ્રી દૂધના અંદર ભળે ત્યારે એ મિશ્રી પોતાના ભગવાનના શ્રી ચરણારવિંદોના અંદર જ્યારે દાસ ભાવથી આપણે ડાયલ્યુટ કરી નાખીએ છીએ હે કૃષ્ણ તું મારો અને હું તારો શ્રી કૃષ્ણ હે શરણમ હું તારો છું અને તું મારો છે

બીજાને રાજી કરવાની ઉદારતા ઉદારમ વંશ પુણ્ય મરજાથી તમારા કુળમાં જન્મી જાય સાત પેઢી તારતો જાય વિચાર કરો જગદગુરુ શ્રી વલ્ભાચાર્યજી મહાપ્રભુજીના કુળમાં એ સૌભાગ્યથી અમારું જન્મ થયું તો એ કેટલો મોટો વંશનો વારસો પ્રદાન થયો છે મને મારી તારક મહેતાના ઉલ્ટા ચશ્માના પ્રોડ્યુસર ત્યાં હતી અને એમને મને બહુ સરસ વાત કરી કે જે જે મારા પિતા એ મરજાદી છે દિવસ રાત ઠાકોરજીની સેવા સ્મરણ સત્સંગમાં વ્યસ્ત રહેતા સુરત શહેરમાં ઘણા બધા એવા લોકો છે જે બંને ટાઈમ સેવા કરે છે અષ્ટયામ સેવા અને ઘણા બધા લોકોના ત્યાં મારી પધરામણીઓ થઈ અને આપણા સુરત ઘર પ્રણાલિકા અનુસાર બહુ સુંદર એ લોકો સેવામાં રત પ્રત છે હરિરાયજી કેટલી સુંદર વાત કરી હો વારી ને વલ્લભી પર અપને તનકો કરો બિછોના ના શીશ ધરો કે ચરણ એ દાસ ભાવ એમના રોમ રોમમાં પ્રગટે છે

પ્રભુ કો શ્રમ ન પડે આ એ કેર છે પ્રેમમાં પરસ્પર એકબીજાના સુખનો વિચાર છે અને જ્યાં પ્રેમ હોય ત્યાં બીજાના સુખનો વિચાર એ સહજ આવી જ જાય સ્વાર્થ હોય ત્યાં પોતાના સુખનો વિચાર આવે પ્રેમમાં તો પરમાર્થ છે અને એ જે આખી પુષ્ટિ માર્ગની સાધન પ્રણાલિકા જે વલવાદીશ મહાપ્રભુજીએ બતાડી અને એ પ્રમાણે અગર કોઈ વ્યક્તિ પોતાના ઘરે એ ઠાકોરજીની એ રીતની સેવા અગર કરે નિશ્ચિત ભગવાન કૃપા કરે ત્યારે સાધન આપે ઘણીવાર સાધન વડે ભગવાન પોતાની કૃપાથી પ્રાપ્ત થાય અને ઘણીવાર સાધન વગર પણ ભગવાન એને ફળ આપી દે છે સેવાયામ વા વા યસ્યા શક્તિ દૃઢા ભવે સેવાયામ વા વા યસ્યા શક્તિ દૃઢા ભવે સેવા પ્લસ કથા या ओनली कथा સેવાના સાથે કથા સેવાના સાથે કીર્તન સેવાના સાથે સ્મરણ કથાના સાથે કીર્તન કથાના સાથે સ્મરણ વાર્તા પ્રસંગોમાં અમુક જીવોનો ઉદ્ધાર સેવા કથા બંનેના માધ્યમથી થયો છે અમુક જીવોનો ઉદ્ધાર કેવલ કથાના માધ્યમથી પણ થયો છે પુરુષોત્તમ દાસજી શેઠ પદ્મનાભ દાસજી ઇત્યાદિ

ની કૃપાથી શિવલવાદીશ મહાપ્રભુજીએ કેવળ માત્ર પોતાનું ચરણામૃત આપ્યું ન તનુજા સેવા ન વિત્તજા સેવા એમને સીધી માનસી આપી તો કભી સાધન કે માધ્યમ સે ભગવાન ને ફળ દિયા હે apni કૃપા સે કભી વિના સાધન વો apni અહેતો કે દિવ્ય કૃપા કે માધ્યમ સે ભગવાન ને સાક્ષાત માનસી કા ફળ દે દિયા દિનકરदास જી નો નિત્ય લીલા પ્રસંગ આપણે જોઈએ શ્યામસુંદરના અને શ્યામસુંદર પાસે પ્રસંગ સાંભળે સ્વામનીજીના અહીંયા થી પ્રસંગ સાંભળીને અહિયાં કે અહિયાંથી પ્રસંગ સાંભળીને અહીંયા કે અને એ શ્યામા શ્યામસુંદરના એ પ્રસંગોને સાંભળતા સાંભળતા એવી એમાં થઈ ભગવદ વાર્તામાં પર આવીને એ દિનકરદાસમાં કથા માટેની એ રૂચિ ઇનબિલ્ટ હતી સેવા નથી કરી પણ કથાના માધ્યમથી એમને માનસી સિદ્ધ થઈ નિત્ય લીલાના એ સંસ્કાર હતા तो कभी साधन से भगवान कृपा करते हैं पहले तो कृपा से ही साधन मिलता है कभी साधन बिना भी डायरेक्ट कृपा कर देते हैं हे बेटा एमनी सेवा अनेमा एम चित्तनो निरोध खूब रहे छे अलौकिक तामा रुचि वत्ती जाए छे सुबोधनी जी मासी महाप्रभु जी बहुत सुंदर आज्ञा करी સર્વદા અલૌકિકેશુ પદાર્થેશુ શ્રવણાત રુચિ પદાર્થેશું મહાત્મશ્રવણાત્ ઉત્પદ્ય મહાત્મજ્ઞાનના માધ્યમથી મહાત્મજ્ઞાન પૂર્વકના શ્રવણના માધ્યમથી વ્યક્તિના હૃદયના અંદર પરમાત્મા માટેની એ રુચિ પ્રગટ થાય છે ઘણીવાર વાર રુચિપૂર્વક તમે સેવા કરો અને ઘણીવાર કરતા કરતા રુચિ પ્રગટ થાય છે પછી લગન થાય પેલામાં પેલા લગન થાય પછી પ્રેમ થાય તો ઘણામાં પહેલાથી જ રુચિ હોય છે ની સેવામાં ઠાકોરજીની કથામાં પહેલાથી જ પ્રેમ થયેલો હોય છે એટલે જ ગોપી ગીત એ એ એ પ્રેમ ગવાયેલું ગવાયેલું ગીત ગીત છે છે માટે નથી સેવા છે તમારી સાધન માંથી ફલ માનસી મળે પણ તમારામાં પહેલાથી જ અગર પ્રભુ માટેનો પ્રેમ છે અને એ પ્રેમપૂર્વક જ્યારે તમે સાધન કરો છો ત્યારે સાધન તમારું એ ફલાત્મિકા બની જાય છે પ્રેમપૂર્વક આ રીતે જીવનના અંદર ભગવત સેવાના ભગવત કથાના એ દિવ્ય અવસર આપણને પ્રાપ્ત થતા હોય છે તો ઘણી વાર પ્રેમથી સાધન ઘણી વાર સાધનથી પ્રેમ આ વાઈસ વર્ષા ચાલતું હોય છે તો કેળવવી પડે પ્રિયજનો દરેક સારી વસ્તુમાં રૂચિ હોવી જ જોઈએ ન હોય તો કેળવવી જોઈએ ખરાબ વિષયમાં અગર તમારી રૂચિ છે તો એ રુચિને એમાંથી ક્ષીણ કરવા માટે પણ તમારે પુરુષાર્થ કરવો પડશે पुरुषार्थ करना हमारा धर्म है कृपा करना भगवान का धर्म है साधन हम करते जाए कृपा वो करे। कब करेंगे हमें पता नहीं है और आपकी पात्रता के आधार के ऊपर भगवान आपको क्या फल देना चाहते हैं वो भी आपको पता नहीं है लेकिन आपकी जो पात्रता जहां रही हुई है आपके अंदर भगवान उस प्रकार के साधन आपके द्वारा करवा कर उसी प्रकार का फल आपको प्रदान करेंगे જે બીજમાંથી કલી પ્રગટ થવાની હશે તો કલી જ પ્રગટ થશે જે બીજમાંથી વૃક્ષ પ્રગટ થવાનું હશે તો વૃક્ષ જ પ્રગટ થશે જે બીજમાંથી ફલ પ્રગટ થવાની સંભાવના હશે તો ફલ પ્રગટ થશે અમુક કડી સુધી પહોંચે અમુક વૃક્ષ સુધી પહોંચે અમુક ફળ સુધી પહોંચે જેવી તમારી પાત્રતા હશે તે પ્રમાણે ભગવાન તમને એ પ્રકારનું ફળ પ્રદાન કરશે તો ઘણી વાર રુચિથી સાધન અને ઘણી વાર સાધનથી રૂચિ કાષ્ટમાં અગ્નિ પ્રગટ થવાની સંભાવના છે પણ એ કાષ્ટને અગર યોગ્ય અગ્નિનો સંસર્ગ થાય તો એમાંથી અગ્નિ પ્રગટ થાય એમ ઘણા જીવોના અંદર એ ભગવદ પ્રેમ પ્રગટ થવાની સંભાવના હોય છે પણ જ્યાં સુધી એ યોગ્ય સાધન કરતા નથી ભગવત કૃપા જન્ય ત્યાં સુધી એમના અંદરથી એ અગ્નિ પ્રજ્વલિત થઈ શકતી નથી તો સેવા કથા એ આપણા ત્યાંના પ્રમુખ સાધનો છે સેવા યામવા કથા યામવા યશ્યાશક્તિ દ્રઢા ભવે જે સાધન વડે તમારા હૃદયમાં એ પ્રેમ જાગૃત થઈ શકતું હોય એ સાધન ભગવાન તમને પ્રદાન કરે છે એટલે જ ભગવાન કૃપા કરે ત્યારે સૌથી પહેલા ભક્તિના સાધનો પ્રતિ આપણી રુચિ પ્રગટ કરતા હોય છે રુચિ પ્રગટ થવી એ બહુ મોટી વાત છે ઘણીવાર વર્ષોથી લોકો સેવા કરતા જાય પણ રુચિ જ પ્રગટ ન થઈ હોય કરવા ખાતિરની સેવા થતી હોય બસ આ કરવાનું છે એટલે કરીએ છીએ પણ રુચિપૂર્વક સાધન અને એ જ્યારે થવા લાગે ત્યારે ભગવાનની વિશેષ કૃપા થઈ કેવાય ટાઈમ વાળા સેવા લોકો રૂચિપૂર્વક આવતો હોય કદાચ એકાદ બે મહિના એવું થાય કે ક્યાં આટલી બધી સેવા માથે લઈ લીધી પણ ધીરે ધીરે કરતા જાય કરતા જાય કરતા જાય પછી તો એવું રૂટીન થઈ જાય ઠાકોરજી સાથે એવા એ લોકો ઓતપ્રોત થઈ જાય ઠાકોરજીને એવા આત્મસાત કરી લે કે હવે ઠાકોરજી વગર રહેવાતું નથી હવે એમના વગર ચાલતું નથી ધીરે ધીરે ભગવત પ્રાપ્તિના માર્ગ પર આગળ વધે છે એ મરજાદીઓ વિશેષ ભગવાનના કૃપા પાત્ર ને એવો એકાદ મરજાદી તમારા કુળમાં કે વંશમાં આગળ થઈ ગયા હોય તો સાત પેઢીને તારતા જતા તો મને આશિતભાઈ કીધું જે જે આપ મારા ઘરે આજે પધાર્યા છો એ મારા બાપુજીના પુણ્યના કારણે કારણ કે મારા બાપુજી મરજાદી હતા અને એમને એમને કીધું તું રોજ પાંત્રીસ પાઠ સર્વોત્તમ સ્તોત્ર ના કરજે પછી મને કે હું રોજ પાંત્રીસ પાઠ કરતો પછી અમે આ બધા સિરિયલ લાઈનમાં એવા બિઝી થઈ ગયા કે અમને બહુ સમય મળ્યો નહીં પણ એક દિવસ એવો કંઈક જીવનમાં ભગવાને તમાચો માર્યો અને બાપુજીની વાત યાદ આવી પાછા પાત્રીસ પાઠ ચાલુ કર્યા ચમત્કાર થયો શિવલ્લભનો અને ત્યારથી મને શિવલ્લભ પર ખૂબ આસ્થાને શ્રદ્ધા છે આજે આપ મારા ત્યાં પધાર્યા છો એ મારા બાપુજીના સંસ્કારના કારણે પધાર્યા છો નહીં તો અમે બધા તો આ પ્રવાહ માર્ગમાં માયા માર્ગમાં એવા ફસાયેલા હતા કે અમને કોઈ સંત કે ગુરુને મળવાની ક્યાં ઈચ્છા ન થતી હોય પણ એ સંસ્કાર હતા ઉદાહરણ વંશ

વ્યક્તિ પોતાના સત્કર્મોથી પણ એ સત્કર્મોની પ્રેરણા એને સંસ્કારથી મળે છે આ વિચાર ક્યાંથી આવે છે સંસ્કારથી વિચાર આવે દૃશ્યથી વિચાર આવે સંગથી વિચાર આવે ગ્રંથથી વિચાર આવે આપણામાં વિચાર અલગ અલગ જગ્યાથી પ્રગટ થતા હોય છે સાંભળીને વિચાર આવે તમે જે જોયું તમે જે સાંભળ્યું તમે જે કર્યું તમને જેવા સંસ્કાર મળ્યા તમને જેવો સંગ મળ્યો એના આધાર પર તમારામાં વિચાર એ પ્રગટ થતો હોય છે અને એટલે જ કહેવામાં આવ્યું કે નિત્ય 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 સત્સંગ કરવા શુભત્વ તરફ રાખવી સારી વસ્તુ જોવી સારી વસ્તુ સાંભળવી સારી વસ્તુ કરવી ધીરે ધીરે કરતા કરતા તમારું મન સાત્વિક બનતું જાય એ વંશનું ઔદાર્ય જ્યારે તમારામાં આવે ત્યારે તમારા દ્વારા અનેક પ્રકારના શુભ વિચારો આવે એ આવે એના પરિણામ સ્વરૂપે સત્કર્મો થાય ભગવાનની ભક્તિ થાય ભાગ્યવાન આપણે બધા પણ સૌભાગ્યશાળી છીએ કે વલ્ભાચાર્યજી મહાપ્રભુજીના એ પરમ શ્રેષ્ઠ પુષ્ટિ માર્ગના અંદર હમે વલ્લભ કુળ સ્વરૂપે ને આપ સર્વ વૈષ્ણવ સ્વરૂપે એ જન્મ પ્રાપ્ત થયું છે અને આ વિશ્વના અંદર ભગવાનની નિષ્કામ ભક્તિ કરવાનો શ્રેષ્ઠ સંપ્રદાય એ પુષ્ટિ માર્ગ છે એ કૃપાનો માર્ગ છે કે જે ભગવાનની કૃપા વડે સર્વ દોષોનો નાશ થાય અપરાધોનો નાશ થાય અને એ વ્યક્તિ પવિત્ર બનીને ભગવાનના શ્રી ચરણારવિંદની નિષ્કામ ભક્તિ કરીને પુષ્ટિ માર્ગનો પથિક બનીને પથ પર આગળ વધતા વધતા એ પરમેશ્વરને પામી શકે એવો સુંદર સરળ માર્ગ એ વલ્ધીશ મહાપ્રભુજી અને એમાં આપણે ક્યાંક ને ક્યાંક એ શ્રી વલ્લભને વિઠ્ઠલ સાથે સંકળાયેલા છીએ એ આપણું પરમ ભાગ્ય છે બહુ સુંદર વાત પિતામાં ચરણ કરી ભગવાન વરણ કરે છે અને શ્રીનાથજી બાબા જ્યારે આપણું વર્ણ કરે કે ભગવાન કોણ છે મેં મધુર મધુર મેરી રાધા હે મધુરા મધુર મેરી રાધા मधुरा और मेरे सभी लीला का संयोजन करने वाली मेरी यमुना है माधुरी और मेरी लीला का संयोजन करने वाली મધુર મધુરા માધુરી મધુર એ કૃષ્ણ મધુરા એ રાધાજી અને માધુરી એ યમુનાજી ભગવાન વર્ણ કરે મધુરા સ્વામનીજી અને એ સ્વામનીજી સ્વરૂપ શ્રી વલ્લભ છે એ વલ્લભ દ્વારા એનો સંબંધ પ્રભુ સાથે થાય એ વલ્લભની કૃપાથી એનો બ્રહ્મ સંબંધ થાય વરણ એ પ્રભુ કરે બ્રહ્મ સંબંધ એ શ્રી વલ્લભ દ્વારા થાય અને એ બ્રહ્મ સંબંધ થયા પછી ભક્તિમાં એની વૃદ્ધિ શ્રી યમનાજીની કૃપાથી થાય એ શ્રી યમનાજી તનુનવત્વની પ્રાપ્તિ કરાવે એના લીલા સ્વરૂપનું એને જ્ઞાન કરાવે યમનાજી ભક્તિની વૃદ્ધિ એ યમનાજીની કૃપા વગર થતી નથી અને શ્રીનાથજી યમનાજી મહાપ્રભુજી હુસાયનજી યમનાષ્ટકની ટીકામાં કીધું આ ત્રણે સજાતીય છે આ ત્રણે એક જ છે ત્રણેયમાં ઐશ્વર્ય વીર્ય જ્ઞાન જે છ ભગવાનના મુખ્ય ધર્મો છે જેને આપણે ભગ કહીએ છીએ શ્રીનાથજી યમુનાજી મહાપ્રભુજી ભલે અલગ સ્વરૂપ દેખાતા હોય પણ આ ત્રણે તત્વ એક જ તત્વ છે અને ત્રણે વચ્ચે કોર્ડિનેશન છે શ્રીનાથજી વર્ણ કરે તો જ મહાપ્રભુજી કૃપા કરે ને તો જ યમુનાજી ભક્તિની વૃદ્ધિ કરે એવું ના હોય કે ડાયરેક્ટ મહાપ્રભુજી કોઈના પર કૃપા કરી લે શિનાજીની ઈચ્છા હોય મનુષ્ય વચ્ચે મી અન્ડરસ્ટેન્ડિંગ હોય પણ ભગવાન વચ્ચે તો અન્ડરસ્ટેન્ડિંગ હોય શિનાજી મહાપ્રભુજી અને યમુનાજી આ ત્રણેય સ્વરૂપો અને આ ત્રણ ભેગા થાય એને જ પુષ્ટિ કહેવાય પ્રિય ભક્તજનો જે-જે શ્રીના આ વચના મૃત તમને ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભ સત્સંગને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં સર્વે વહેલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ